જય માતાજી દર્શક મિત્રો, આજે અમે અહીંયા કણેરી ધામ આવ્યા છીએ. અહીંયા સોનલમાની શતાબ્દી દિવસની ઉજવણી છે, તો અહીંયા પણ તાબડતોબ તૈયારી હાલે છે, ફૂલ જોશમાં અહીંયા કામ હાલે છે. અને અહીંયા આપણે નરહરદાનભાઈ સોનલમાના ભાણેજ એની અમે મુલાકાત લીધી છે અને બે શબ્દ પણ નરહરદાનભાઈ આ જે કાર્યક્રમ શરૂઆતથી અત્યાર સુધીનું જે આયોજન છે એ વિશે બે શબ્દ બોલશે.
જય માતાજી. હું સોનલમાના ભાણેજ NARHARDAN GADHAVI. હવે આ સોનલમાનો શતાબ્દી વર્ષ છે. સ્વયં સોનલમાં ખુદ એમનો જન્મદિવસ અહીંયા ઉજવતા હતા અને આ વર્ષે આપણે ચારણ સમાજ અને જે સોનલ સ્વરૂપ છે બધાએ મળી અને આ રીતે આ વર્ષે ભવ્ય આપણે સોનલ બીજ ઉજવવાની છે. તો 11, 12, 13 હું બધાને ખાસ આમંત્રણ આપું છું કે બધા પધારો, સાથે આપણે સોનલ બીજ ઉજવીએ.
હા, સરસ. તો અહીંયાથી ક્યારથી આ તૈયારી બધી હાલે છે મનોહરભાઈ? બધી
તૈયારી આમ તો છેલ્લા અમે એક મહિનાથી કરીએ છીએ.
એક મહિનાથી.
આમ તો આખું વર્ષ આ શતાબ્દી મહોત્સવ છે, આખું વર્ષ તૈયારી ચાલે જ છે.
હા, તો તૈયારી.
અને આપણે જોઈએ તો જે સોનલમાના ભક્તો છે એને બધા ઉત્સાહથી આખું વર્ષ, અને આપણે જોઈએ તો કચ્છમાં પણ ઘણા જગ્યાએ એમ કે સોનલ સરોવર સ્મૃતિ, સોનલ સ્મૃતિ વન બન્યા છે. અને છેલ્લે હમણાં જ 8 તારીખે આપણે દ્વારકા ધજા ચડાવવાના છીએ. એટલે આ વર્ષ સોનલમય જ છે.
હા, સોનલમાને 100 વર્ષ જન્મ પૂરા થયા એટલે શતાબ્દી દિવસ ઉજવે છે. તો મનોહરભાઈ, અહીંયા બધી વ્યવસ્થા ચાલે છે. આપણે અહીંયા લોક ડાયરો ને એવું બધું એ આયોજન હશે ને, લોકસભા, ધર્મસભા બધું, તો એ કેટલા દીનો અહીંયા કાર્યક્રમ છે?
હા હા, અહીંયા 11 તારીખે અમારે જે આ સામે સોનલ સદન બન્યું છે એનો શુભારંભ, એટલે કે નીચે એમાં ભોજનાલયને ઉપર રહેવા માટેનું છે. 12 તારીખે અમે ધર્મસભા અને SANTWANI કે ડાયરો રાખેલ છે. અને 13 તારીખે જે દર વખતે સોનલ બીજે આપણે આયોજન કરીએ છીએ માતાજીના હામૈયા, યજ્ઞ, રાસ ગરબા અને રાતના ડાયરો, અને ત્રણે ત્રણ દિવસ અવિરત ભોજન પ્રસાદી ચાલુ જ છે.
ચાલુ જ છે. બારે કાયમી યાત્રાળુ આવતા હોય, શ્રદ્ધાળુ, એને ભજન પ્રસાદી.
હા હા હા
તો આ ભવનનું ઉદઘાટન છે 11 તારીખે, બરોબર છે.
હા હા, 11 તારીખે. કે અહીંયા તો ખુદ સોનલમાં ઉજવતા અને આ સોનલમાંની કર્મભૂમિ છે. આપણે નવે નવ લાખ માતાજી છે એના કર્મભૂમિમાં જ પૂજાણા છે. એટલે જે અત્યારે જે માતાજીઓ છે, કારણ કે માતાજી ચારણ જગદંબાઓ છે એમના મા બાપ પવિત્ર એટલે ત્યાં જન્મ લે, પણ માં જે કર્મભૂમિ તો માએ પોતે પસંદ કરેલી ભૂમિ છે. અને આ તો સોનલમાંની પ્રિય ભૂમિ, વાલમવાલી ભૂમિ છે.
પોતે પસંદ.
એમાં માતાજી 1959માં આવ્યા હતા, એટલે છેલ્લા 16 વર્ષ અહીંયા રહ્યા છે. એમને ખૂબ આનંદ આવ્યો, શાંતિ અહીંયા મળી છે. અને ચારણ સમાજનો ઉદ્ધાર આ ભૂમિમાંથી કરેલો છે. માતાજી મોટા ભાગના પ્રવાસ અહીંથી કરેલા છે. અને માતાજીએ બે રચના લખેલી, એક હેચાણી સુકાણી, વિંધુણા અહીંયા એની રચના કરેલી છે.
સરસ મનોહરભાઈ. તો આ હતું આપણે કાર્યક્રમ 3 દિનનું છે એ વિશે મનોહરભાઈ બે શબ્દો બોલ્યા. અને અમારો ભાગ્ય કહેવાય કે અમને અહીંયા મઢડા કણેરી ધામનું આજે મુલાકાત લેવાનો મોકો મળ્યો. અમારે સોનલમાની દયાથી અમે આવ્યા હતા અને મનોહરભાઈની મુલાકાત લીધી. તો આ હતું અમારે 3 દી કાર્યક્રમ જે હાલે છે એ વિશે મનોહરભાઈ થોડીક વાત કરી આપણને. તો જય માતાજી દર્શક.
આ મઢડાને મારગડે સોનલ માના ઉડે અબીલ ગુલાલ, ઢોલના તાલે સરખી સાહેલડી દેતી તાળીઓથી તાલ. ગુંજે ગુંજે સોનલ માનું નામ, ગુંજે ગુંજે સોનલ માનું ધામ, સોનલ બીજ આવી ગઈ, સોનલ બીજ આવી ગઈ.